Congress પાર્ટીના અનેક લોકોએ દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા હતા. વર્ષ 1885ની તારીખ 28મી ડિસેમ્બરના રોજ મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત કોલેજ ખાતે Congress પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે Congress પક્ષના પ્રથમ પ્રમુખ કોલકાતાના વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. આ સાથે જ સ્થાપક સભ્યોમાં એક રિટાયર્ડ અંગ્રેજ અધિકારી એ.ઓ. હ્યુમ પણ હતા. કોંગ્રેસની પ્રથમ બેઠકમાં ઉદ્યોગપતિ દાદાભાઈ નવરોજીએ હાજરી આપી હતી. જો કે દેશને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર Congress પાર્ટીનો આજે તારીખ 28મી ડિસેમ્બરના રોજ 139મો સ્થાપના દિવસ છે, ત્યારે કોંગ્રેસના સ્થાપના દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પણ કોંગ્રેસના સ્થાપના દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે કોંગી આગેવાનોની ઉપસ્થિતિમાં કોંગ્રેસના ધ્વજનું આરોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા Congress પ્રમુખ પરિમલસિંહ રણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, કોંગી નેતા સંદીપ માંગરોલા, રાજેન્દ્રસિંહ રણા, નગરસેવક હેમેન્દ્ર કોઠીવાલા સહિત મોટી સંખ્યામાં કોંગી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.